ભારત ક્રોએશિયા સંબંધોમાં જોડાશે નવો અધ્યાય. ક્રોએશિયાની રાજધાની જાગ્રેબમાં ભારતીય સમુદાય દ્વારા પીએમનું કરાયું સ્વાગત. પ્રધાનમંત્રીની પોતાના સમકક્ષ ફેન્ચોવિચ સાથે દ્વિપક્ષીય બેઠક. ક્રોએશિયાના રાષ્ટ્રપતિ સાથે પણ કરશે મુલાકાત. ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ફોન પર વાતચીત. પ્રધાનમંત્રીએ કહ્યું, ભારતને ક્યારેય ત્રીજા પક્ષની મધ્યસ્થતા મંજૂર નહીં. અમેરિકી રાષ્ટ્રપતિએ આતંકવાદ સામે ભારતની લડાઈને આપ્યું સમર્થન. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીની જાહેરાત. પંદર ઓગસ્ટથી ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક ફાસ્ટેગ પાસ થશે કાર્યરત. આ પાસ એક વર્ષ અથવા તો બસો ટ્રીપ સુધી રહેશે માન્ય. ઝડપી અને સુરક્ષિત મુસાફરીનો મળશે આનંદ. ભારતીય નૌકાદળના કાફલામાં યુદ્ધ જહાજ આઈએનએસ અર્નાલાનો સમાવેશ. સમુદ્રમાં દેખરેખ રાખવા અને દુશ્મન સબમરીન શોધવા માટે આ યુદ્ધ જહાજની રહેશે મહત્વપૂર્ણ ભૂમિકા. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સહિત મૃતકોના નિધન ઉપર પસાર કરાયો શોક પ્રસ્તાવ. તો વિમાન દુર્ઘટનામાં રાજ્ય સરકારની ત્વરિત કામગીરી અંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર. છેલ્લા બાર કલાકમાં નેવ્યાશી તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ આહવામાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. જળ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ફ્લડ કંટ્રોલ સેલની મુલાકાત લઈ વરસાદની સ્થિતિની કરી સમીક્ષા. મદદ માટે રાજ્યમાં બાર હોટલાઇન તેમજ ચૌદ સેટેલાઇટ ફોન કાર્યરત. ભાવનગરના નારીગામ પાસે ગૌશાળામાંથી ચારસો ગાયો બચાવાઈ, તો મીઠાના અગરમાં ફસાયેલ અઠ્ઠાવન લોકોનું પણ કરાયું રેસ્ક્યુ. બોટાદના સાગાવદર ગામે ઇકો ગાડી પાણીમાં તણાતા તમામ સાત મુસાફરોના મૃત્યુ. કેન્દ્રીય મંત્રી ભાનુબેન બાબરિયાએ પરિવારના સભ્યોને પાઠવી સાંત્વના. કડી અને વિસાવદર પેટા ચૂંટણી માટે આવતીકાલે મતદાન. વિસાવદરમાં સોળ, કડીમાં આઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે સીલ. બંને બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિપાખીયો જંગ.
રાજ્યમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની તૈયારીઓ શરૂ. રાજ્યના તાલુકા તથા મહાનગરોમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અંતર્ગત કરાશે ઉજવણી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ અધિકારીઓ સાથે યોગ દિવસના આયોજન અને તૈયારીઓ અંગે કરી સમીક્ષા બેઠક.